તાલીઓથી, જેને જૂની પરંપરાના ભજનો ગીતો સંભળાવ્યા એ બદલ. હા, પણ મારે હવે જાજી વાતો નથી કરવી, કારણ કે આપણે ગોરભાને સાંભળવા છે. ત્યારે કે મિત્ર ન હોય મલકમાં અને વિશ્વ બધાથી વેર, પણ એકલો પોતે આથડે એનું જીવન ખારું ઝેર. ત્યારે વધારે વાત ન કરતા ભીતરનો ભેરું છે મારો, અને મને તો ચોખવટ કરી કે હું તો ખાલી તમને જ મળવા આવું છું, કોઈ પેમેન્ટ ખાતર કે કોઈ કલાકાર ખાતર નહીં, પણ હું તો એ કે તમને જ મળવા આવું છું. એટલે ત્યારે મારો ભીતરનો ભેરું એક ગોરભાને વધાવો જોરદાર તાલીઓથી કે તમને મજા આવે, ડાયરાને મજા આવે એવો કંઈક દોર લઈને આવે પ્રતાપ મહેતા ગોરભા.
તમે ક્યાં ક્યાંથી વગાડશો? ત્યાંથી? હા, તો બરાબર. સ્ટાન્ડર્ડ સ્ટાન્ડર્ડ. અચ્છા અચ્છા, ઓકે ઓકે. હાથ લઈ ગયો.
Hello hello hello, Hari Om Hari Om, hello hello hello
સેજ બાસ આપજો.
hello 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 આમ તો સમય ઘણો થઈ ગયો છે, થાય નથી ને તો પૂરું કરી નાખવું અત્યારે તારે, કારણ કે મારે તો માતાજીની દયા છે, અમારા બોટાદ જિલ્લામાં બહુ સારા કાર્યક્રમ હાલે છે. પણ મેં મેહુલભાઈને કીધું હતું કે હું ફક્ત એક તમારા મિત્રતાના નાતે તમને મળવા આવું છું, કોઈ કલાકારથી નથી આવતો. અને એમાંય તે હું રાજગોરનો દીકરો છું, આપણું આ ઘર છે. હંમેશા મારો ઉદ્દેશ્ય એવો હોય છે, કોઈ પણ કલાકાર હોય, નવો કલાકાર હોય, આપણા પંથકમાં કોઈ મહેમાન કલાકાર નવું આવે તો એને પહેલાં રજૂ કરવું. આપણે તો ઠીક, હજુ કાલ મારે બોટાદ છે, પાછું પમદી રાણપુર છે, પાછું વળી પાછું સાળંગપુરમાં છે, ત્રણ તારીખે સીધું હરિદ્વાર જાઉં છું. મારે તો મા ભગવતીની કૃપા, મહાદેવની કૃપા છે. પણ મારો લખેલો એક દુહો છે કે માયક ભાળી મીંડા કરે અને ધરે નહીં સમયનું ધ્યાન. માયક ભાળી મીંડા કરે અને ધરે નહીં સમયનું ધ્યાન, ગાયા કરે ઈ ગાન ગેગે કરીને ગોરુભા. કારણ કે પુરાવા કોઈ પણ નકર નથી મળતા અને મળે છે નાગ પણ શંકર નથી મળતા. પુરાવા કોઈ પણ નકર નથી મળતા, મળે છે નાગ પણ શંકર નથી મળતા. અને બધે ગોતશો ના એને ઈ બંધ છે પડદાની પાછળ. બધે ગોતશો નહીં એને ઈ બંધ છે પડદાની પાછળ. આયા સર્કસ પૂરા થાય પછી જોકર નથી મળતા. અને ઉપરથી મેં ઉજળા જોયા એવા કાંઈ ઉજળા ધારી નો લેવા હો. ઉપરથી મેં ઉજળા જોયા એવા કાંઈ ઉજળા ધારી નો લેવા. માણા જેવા બહાર મળે એવા અંદર નથી મળતા. પુરાવા કોઈ પણ નકર નથી મળતા, મળે છે નાગ પણ શંકર નથી મળતા. એકવાર બધાય સાજિંદાને, કલાકારોને બધાને એકવાર તાળીઓથી વધાવી લો, કારણ કે તમને ગમે એવો કલાકાર ગાતો હોય, પાંચ હજાર લેતો હોય, પચાસ હજાર લેતો હોય, પાંચ લાખ લેતો હોય, પણ જ્યાં લગી આ સાજિંદાની રમઝટ ન હોય ત્યાં લગી કલાકારના તમને સાંભળવાની મજા ન આવે. સાચો જે એમ કહેવાય કે શ્રેય છે ને આ સાજિંદાઓનું છે. બાકી તમારી પાસે પાંચ લાખની ગાડી હોય, પાંચ કરોડની ગાડી હોય, ચારમાંથી એક ટાયર સારું ન હોય તો ગાડી કાંઈ કામ નહીં. અને હવે ભલે મોડું આવ્યો છું પણ થોડુંક મોડું નહીં થવા દઉં. અને એક ગેરંટી, ગેરંટી આપી દઉં કે હું આપું? એક ગેરંટી ખરી આપું કે તમે ક્યાંય નહીં સાંભળ્યું હોય એવું તમને એક પચાસ ટકા થોડુંક સાંભળવા મળશે. અને એમાંય આ ભાગવતજીનો ખોળો છે, એટલે મને કવિ પ્રણવ બક્ષીની એક અદ્ભુત રચના યાદ આવે હો, કે હે કૃષ્ણ તને ક હારે ફાવે. આપણા કક્કાનો ક અને કૃષ્ણને બેને કેટલું ભળતું હશે, કેટલો સમન્વય હશે, કવિ લખે છે. હે કૃષ્ણ તને ક હારે ફાવે, એટલે આપણી ભાષામાં સૌથી પેલો ક આવે. હે કૃષ્ણ તને ક હારે ફાવે શાસ્ત્રીજી, અને કૃષ્ણ તારી કુંજ ગલી અને એમાં ઉગ્યા ઓલા કદંબ.
કૃષ્ણ તારી કુંજ ગલી અને એમાં ઉગ્યા ઓલા કદંબ, ઓલી કાલિંદી નદીનો ધરોણ એમાં નાગપણ કાળિયો આવે. હે કૃષ્ણ તને ક આરે ફાવે, ક આરે ફાવે એટલે આપણી ભાષામાં સૌથી પેલો ક આવે. અને કૃષ્ણા તારી સખી અને કોંતે તારા મિત્રો. કૃષ્ણ એટલે દ્રૌપદી, કોંતે એટલે પાંડવો. કૃષ્ણા તારી સખી અને કોંતે તારા મિત્રો, ફૂઈ તારી કુંતી અને મામા કંસમાં ક પણ આવે. હે કૃષ્ણ તને ક આરે ફાવે એટલે આપણી ભાષામાં સૌથી પેલો ક આવે. અને યુદ્ધ તો આખી આ ધરતીમાંથી ગમે ત્યાં થાય, યુદ્ધ તો આખી આ ધરતી માંથી ગમે ત્યાં થાય, એમાંય તે ગોતો કુરુક્ષેત્રનો ક. યુદ્ધ તો આખી આ ધરતીમાંથી ગમે ત્યાં થાય, એમાંય ગોતો તે કુરુક્ષેત્રનો ક. પણ હામાં દુશ્મન હોય કૌરવો તો તન કાવા દાવા કરતા ફાવે. હે કૃષ્ણ તને ક આરે ફાવે એટલે આપણી ભાષામાં આવથી પેલો ક આવે. અનુ મથુરાની ગલીઓમાં તે કુંજર દારૂ પીને આવ્યો તો એનો નાશ કર્યો. કુંજર એટલે હાથી. કવિ કાગબાપુ લખે છે ને કે ઘરિયલ ઘરે નો હોય જેના ફળિયામાં કુંજરડા ફરે, પછી વયની વાટું ન હોય કેહર બચાને કાગડા. એ મથુરાની ગલીઓમાં તે કુંજરનો નાશ કર્યો, વલી વલી કુબજાને રૂપવતી બનાવે. હે કૃષ્ણ તને ક આરે ફાવે એટલે આપણી ભાષામાં આવતી પેલો ક આવે. અને અર્જુનનો દુશ્મન ભલે ઓલો કરણ છે, પણ કના નાતે ઈ પોતીકો લાગે હો. ભગવાન કૃષ્ણ અર્જુનને અર્જુનના દુશ્મન કરણને હાથમાં હથેળીમાં અગ્નિદા આપે. ભાગવત કથા સાંભળતા હશો એમાં કદાચ આવતું હશે. અર્જુનનો દુશ્મન ભલે ઓલો કરણ છે, પણ કના નાતે પોતીકો લાગે. અને ગીતાજીના અઢારે અઢાર અધ્યાયમાંથી કર્મનો આખો અધ્યાય આવે. હે કૃષ્ણ તને ક આરે ફાવે એટલે આપણી ભાષામાં આવથી પેલો ક આવે. અન સેનાપતિ તારો કૃતરુમાં અને ગદાનું નામ તારું કોમાદકી. સેનાપતિ તારો કૃતરુમાં અને તારી ગદાનું નામ કોમાદકી. તે કેટ કેટલી કરી લીલા એટલે રાધાના કાળજે વાલો લાગે. હે કૃષ્ણ તને ક આરે ફાવે એટલે આપણી ભાષામાં આવતી પેલો ક આવે. આ કૃષ્ણ અને આ એમ કહેવાય, પણ એ કેવો કૃષ્ણ? એથી આગળ કવિ સાગર સાવલિયા લખે કે હવ પર રાખો રહેમને તો ઈશ્વર મળે, જીવો આ સાધુ સંતોએ કીધું એમ તો ઈશ્વર મળે. હવ પર રાખો રહેમ તો ઈશ્વર મળે અને જીવો આ સાધુ સંતોએ કીધું એમ તો ઈશ્વર મળે. સાપ વાઘ નાગ ઝેર આ બધુંય થઈ જશે હાવ નકામું. સાપ વાઘ નાગ ઝેર આ બધુંય થઈ જશે હાવ નકામું. ભજો ઓલા મીરાબાઈ ભજાય એમ તો ઈશ્વર મળે. અને કવિ સાગર કે ધ્રુવ બોડાણો દેહળ ભગવત આયા તને કેટ કેટલાય ભક્તો પામી ગયા. કવિ સાગર કે ધ્રુવ અને બોડાણો ઈ ભક્ત બોડાણો.
ઈ પોતાનું ગાડું લઈને એમ કહેવાય કે ધીમો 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 દ્વારકાના પાદરમાં આવે. પાંચ વર્ષનો હતો તે પિંચાસી વર્ષની ઉંમર થઈને ત્યાં સુધી દ્વારકા પૂનમ ભરવા આવતો હતો. આ પિંચાસી વર્ષ પૂરા થઈ અને બોડાણાનું છ્યાસીમું વર્ષ શરૂ થયું હતું. અન અડધક રાતના ટાણે છે દ્વારકાધીશના કમાડ પાસે આવ્યો, મંદિર પાસે આવ્યો અને મંદિર બંધ થઈ ગયેલું. અને ત્યારે કીધું કે હે મારા નાથ, આ છેલ્લી પૂનમના દર્શન મને નહીં થાય તો હવે હું તારો ભગત બોડાણો પ્રતિજ્ઞા લઉં છું કે હવે તારે દ્વારકાથી મારા ડાકોર આવવું હોય ને તું આવજે, બાકી હું તારા મંદિરમાં નહીં આવું, નહીં આવું, નહીં આવું. અને અર્ધક રાતનું ટાણું હતું અને આવો અંતરના નાદથી હાથ નીકળી ગયો કે હવે તારે ડાકોર આવવું હોય તો આવજે, બાકી હું નહીં આવું, હું નહીં આવું, હું નહીં આવું. એવો હાથ કરતો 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 બોડાણો હોઈ ગયો. અને આ બાજુ દ્વારકાના મંદિરમાંથી કાળિયો ઠાકર ધીમા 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 ડગ દેતો દેતો આવીને હાથ કર્યો, બોડાણા, હાય બોડાણા. બોડાણા આંખું ખોલી, કોણ જેને હાથ દીધો ઈ? કોણ કે તે જેને હાથ દીધો ઈ? અને આમ કરી આમ આંખું ખોલી તો દ્વારકાનો નાથ અખિલ બ્રહ્માંડનો માલિક સામે ઊભો છે. કીધું તું બોડાણા, કહેતો હતો ને કે હવે હું તારા દ્વારકા નહીં આવું, તારે ડાકોર આવવું હોય તો આવજે, હાલ મારે તારા ડાકોર આવવું છે. અને ડાકોર એમ કહેવાય કે બોડાણાના ગાડામાં બેહી અને દ્વારકાનો નાથ ડાકોર પોગે ને આ બાજુ હવારનો પોર થાય ને દ્વારકાના મંદિર ખુલે. અને બ્રાહ્મણોએ કીધું કે ભગવાન ગયો તો ગયો ક્યાં? અને ત્યારે ગુગલી બ્રાહ્મણોએ કીધું કાલ રાતે બોડાણો આવ્યો તો હોય ન હોય એ લઈ ગયો હોય હો. બધા ગુગલી બ્રાહ્મણો છે એમ કહેવાય કે ડાકોરના પાદરમાં પહોંચ્યા છે. અને જેવું તા તો બોડાણાના ગાડામાં દ્વારકાનો નાથ મૂર્તિમાન સ્વરૂપમાં બેઠો હતો અને કીધું કે હે બોડાણા, આ દ્વારકાના નાથને મારે મૂર્તિ વગરનું સૂનું દેવળ નો રખાય, આ આ મૂર્તિ અમને પાછી આપી દે, દ્વારકાનો નાથ પાછો આપી દે. અને તારે બોડાણાએ કીધું કે ભૂદેવો, આ તો પોતે મારી હારે આવ્યું છે, હું નહીં આપું, હું નહીં આપું. બોડાણા હારે બહુ વડસડ કરી, બહુ મનાવ્યો, બહુ મનાવ્યો, પણ માતો બોડાણો માન્યો નહીં. કીધું કે તમારે જે જોતું હોય એ લઈ જાઓ, પણ હું તમને મારો ઠાકર નહીં આપું. અને ત્યારે દ્વારકાના ભૂદેવોએ વચલો રસ્તો કાઢ્યો અને કીધું કે બોડાણો હાવ ગરીબ છે, હાવ સાધારણ માણસ છે, આપણે બોડાણા હારે શરત રાખવી અને શરત હારી જ જવાનો છે, અને શરત હારી જાય એટલે આપણે એમ કહીશું કે મૂર્તિ અમને આપી દે, તું શરત હારી ગયો. રસ્તો કેવો કાઢ્યો કે હે બોડાણા, તારે જો આ દ્વારકાના નાથની મૂર્તિ જોતી હોય ને તો દ્વારકાની મૂર્તિની ભારોભાર છે, અમને હોનું આપી દે. હે કે દ્વારકાના નાથની મૂર્તિની ભારોભાર અમનું હોનું આપી દે, અને જો તું હોનું આપી દે ને તો મૂર્તિ તારી હોનું અમારું. ને તેથી બોડાણાએ હાથ કર્યો કે હે મારા નાથ, આટલું બધું હોનું હું ક્યાંથી લાવીશ? અને ત્યારે ઓરડામાંથી એને બોડાણાના પત્ની ગંગાબાઈનો અવાજ આવ્યો કે હે ભગત, મુંજાય હું ગયા, જે દ્વારકાથી ડાકોર આવતો હોય એટલું હોનું નું આપે, કહી દો ભૂદેવોને સાબડા મગાવે. અન સાબડા મગાવ્યા, એક બાજુ દ્વારકાના નાથની મૂર્તિ મૂકી અને ત્યાં બોડાણાના પત્ની ગંગાબાઈ આવી અને એમ કહેવાય કે નાકમાંથી હોનાની વાળી કાઢી અને દ્વારકાના નાથને હાથ કર્યો કે હે મારા નાથ, હે કાળિયા ઠાકર, આ ઘરમાં જેટલું હોનું છે ને આ છે મારા બાપ તોળાઈ દીજે. ઓ એ સાબડા માથે આમ કરી આમ હોનાની ના વાળી મૂકીને તા એ હોનાની વાળીએ દ્વારકાનો નાથ અડધો તોળાણો, અડધો અને અડધો તોળાણો. ત્યારે એમ કહેવાય બોડાણાએ કીધું, બોડાણાને ભરોસો બેહી ગયો કે ગંગાબાઈ આ તો હોનું હવે પરસાદી થઈ ગયું, ભૂદેવોને એમના પરસાદી ન હોય, લાવો તુલસીનું પાન. અને એ હોનાની વાળી ઉપર જ્યાં તુલસીનું પાન મૂક્યું ને તમારો દ્વારકાનો નાથ આખે આખો એક એક હોનાની વાળી અને તુલસીના પાંદડે એ તોળાઈ ગયો હતો. એટલે આપણે ભજનમાં પણ કહેવું પડે કે બોડાણે બહુ નામીને સેવા બોલડીએ બંધાણા, બોડાણે બહુ નામીને સેવા બોલડીએ બંધાણા, કૃપા કરી પ્રભુજી પધાર્યા ડાકોરમાં દર્શાણા, ઓ નાથ તમે તુલસીને પાંદડે તોળાણા. એટલે ભજનમાં કહેવું પડે. અને ઈ દ્વારકાનો નાથ જ્યારે એમ કહેવાય કે ડાકોરમાં બેહે અને ત્યારે કોઈક સત્સંગની અંદર, ત્યારે કોઈક ભજનની અંદર ભગત ગાતો હોય ઉસ્તાદ, ત્યારે એ કેવો ભાવ ગાતો હોય, હે દ્વારકાથી ડાકોર આવ્યા રે બોડાણાના ગાડામાં, માં દ્વારકાથી ડાકોર આવ્યા રે બોડાણાના ગાડામાં, માં ગોખલું મોખલું ગાડું લીધું લીધું ગોખલું મોખલું ગાડું લીધું લીધું વાળીએ તોળાણા રે બોડાણાના ગાડામાં, આમાં દ્વારકાથી ડાકોરે આવ્યા રે બોડાણાના ગાડામાં, આમાં મોર ને બપૈયા બોલે બોલે ડાકોરનું પાદર આવ્યું રે બોડાણાના ગાડામાં. અને આ બધા થાકાય છે, મારે બહુ ઝાઝો સમય નથી લેવો, પણ આપણા ભજનની શૈલીમાં પ્રાચીન ભજનમાં એક ખૂબ એમ કહેવાય કે રામસાગરના તારે જૂનું ભજન ગવાતું હોય, રાજસ્થાનની ધરતી હોય, એમાંય ઝીણો ઝીણો રામસાગર વાગતો હોય, ઝીણા ઝીણા તબલા વાગતા હોય, ઝીણા ઝીણા મંજીરા વાગતા હોય, અને એમાંય જે રામદેવ પીર મહારાજનું આરાધન થતો હોય, વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે, સતી રૂપા દેના સત રે રાખવા માલી બનાતા મોરારી રે હોજી. સતી રૂપા દેના સત રે રાખવા માલી બનાતા મોરારી રે હોજી. માલે રૂપાના હેરડા હેરા માલે રૂપાના રે આ આ હેરડા હેર્યા આરાધે મોજડી ઉતારી ભજનના, આરાધે મોજડી ઉતારી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ. સતી રૂપા દેના સતરે રાખવા માલી બન્યા હતા મોરારી, અનુ માલે રૂપાના હેરડા હેરા આરાધે મોજડી ઉતારી. પણ એ કયા આરાધે? હાવ ટૂંકમાં વાત કરું, સતી રૂપાદે રામના મહાસતી મહારાણી થઈ ગયા અને એમના ઘરેથી હતા માલદે. અને અર્ધક રાતનું ટાણું હતું ને સોળે સોળ શણગાર સજી, અને એ જમાનામાં એક મોજડી બનાવતા એમ કહેવાય કે છ મહિનાનો સમય લાગે, અને બે મોજડી બનાવતા એક વર્ષનો સમય લાગે. અને એ જમાનામાં એ મોજડી સો કરોડ રૂપિયાની મોજડી હતી. અને એ મોજડી પહેરી અને રૂપાદે રામદેવજી મહારાજના પાટમાં ગયા છે. અને આ બાજુ રાજા માલદે કીધું કે અર્ધક રાતના ટાણે જાય છે ક્યાં રૂપાદે? અને એમ કહેવાય કે ધાબળો ઓઢીને રૂપાદેનો પીછો કર્યો, તા તો રામદેવજી મહારાજનો પાટ મંડાણો છે મેઘ ધારવા ભગતના ઘરે. અને ત્યાં કણે જોયું તો તો મેઘ ધારવા ભગતના ઘરે સતી રૂપાદે અલખધણી રામદેવજી મહારાજનો પાટ મંડાણો તો ત્યાં બેઠા છે. અને રામદેવજી મહારાજના પાટ ઉપર જે જોત થતી ઝાંખી મંડી થવા. અને ત્યારે એ ગાદી ઉપર ગુરુ ઉગમસિંહ બાપુ બેઠા, એને કીધું દીકરી રૂપાદે, કે હા, કે આયા કોક નુગરા એવા લાગે છે. કેમ?
કે આવડિયા રામદેવ પીર મહારાજના પાટની જે જોત છે ને એ ઝાંખી મંડી થવા. અને રાજા માલદેને થઈ ગયું કે આ હોય ન હોય મને કહેતા લાગે છે, એટલે રાજા માલદે અહીંયાથી ભાગ્યા. પણ ભાગતા ભાગતા રૂપાદેની ડાબા પગની મોજડી લઈ લીધી અને આ બાજુ પાઠ પૂરો કરી અને રૂપાદે બહાર આવ્યા ને તો ડાબા પગની મોજડી નહોતી, જમણા પગની મોજડી હતી. અને ત્યારે પાછા ગુરુદેવને કીધું કે ગુરુદેવ, મારી મોજડી નથી, કોણ લઈ ગયું છે મારી મોજડી, ક્યાં ગઈ છે મારી મોજડી, હું મારા ધણીને હું જવાબ આપીશ. ત્યારે એના ગુરુદેવે કીધું કે રૂપાદે, તને તારા ધણીને જવાબ આપવાનો બીક છે, અલખ ધણી માથે ભરોહો નથી? કે હા, એ અલખ ધણી માથે ભરોહો છે. તો દીકરી બેહી જા ફરીથી, લે હાથમાં રામસાગર અને કરી અલખ ધણીનું આરાધન. અને હાથમાં રામસાગર લઈ અને એમ કહેવાય કે રૂપાદે રામદેવજી મહારાજનું આરાધન કર્યું. પાટે પધારો પીર રામદે ને જાવાળા, પાટે પધારો પીર રામદે, ઈ ભક્તોની ભીડું ભાંગનાર, દુખિયાની ભીડું ભાંગનાર રામદે, પાટે પધારો નેજાવાળા. એવું આરાધન કર્યું. રામદેવજી મહારાજનો જે પાઠ હતો, જે જ્યોત થતી હતી, એ જ્યોતમાંથી તેજ પ્રકાશ પ્રકટ થયો અને પ્રકાશની હાર હાર આભમાંથી રામદેવ પીરના પાટ પાસે મોજડી હેઠે આવીને પડી હતી હો. અને એના માટે ભજનમાં કહેવું પડે, સતી રૂપાદેના સત રે રાખવા માલી બન્યા તા મોરારી રે હો જી. માલે રૂપાના એરડા એર્યા, માલે રૂપાના રે આ હેરડા હેર્યા, આરાધે મોજડી ઉતારી ભજનના, આરાધે મોજડી ઉતારી ભજનના. ભજન વિનાની મારી ભૂખ નહીં ભાંગે આ, સમરણ વિના મારી તલપ નો જાય રામા, સમરણ વિના મારી તલપ નો જાય. ક્યા બાત, વાહ ઉસ્તાદ, વાહ બેન્જો. ગંગા મદીના મકરાણા ઘોડા, ઘોડલે ચડો દીઠા રામા પીર વાલા ઘોડલે ચડતા મેં તો દીઠા રામા પીર. પણ ગમે એમ તો ભૂદેવનું આંગણું છે, ભૂદેવનું આંગણ મહાદેવને યાદ કરવો કેમ બાકી રહે? અને એના માટે મેહુલભાઈ કવિ કાગ બાપુ ઉસ્તાદ લખે, શું લખે ઉસ્તાદ? આ તો ભર્યું ને ભેખવા અનુલા દેવો કંઈક દોટું દિયે, પણ હરાપને હંઘરવા એ ઈ તો કામ રે શંકરનું કાગડા. દેવોની આગળ દૂત ઈ રૂપાળા કાયમ રે, પણ ભેળો ભેળા ભૂત એ તો રાખે ભોળો કાગડા. અનુવ્યા ગાંબરમ પુષ્પાંબરમ જટા જુટલી બાસ ઈ આસન જમાયે બેઠે. અરે રે વો તો કૃપા શંભુ કૈલા. અને એમાં લાડ લટાવતા ચારણ કવિ જોગીદાન ચડિયા ચારણી શૈલીના ત્રિભંગી છંદમાં લખે. ગુજરાતના બહુ એવા ઓછા જે કયો છંદ ગવાય છે, કેટલો નિયમ આવે, કેટલી માત્રા આવે, એવા ખાલી ત્રણે જ કલાકાર છે એ જાણે. એક અનુભા ગઢવી, બીજા સાંઈરામ દવે, તો હું પોતે. ત્રિભંગી છંદ છંદ આવે, દસ માત્રા એ એટલી આવે, માત્રા એ એટલી આવે કે અલ્પ વિરામ થઈ જાય. મારા મિત્રો બેઠા છે, ચતુર્દાન ગઢવી મારા પરમ મિત્ર છે, યાદ આપજો ગોરભા મળ્યા. પછી ચરચરી છંદ બેતાલીસ માત્રાનો આવે, છેતાલીસ માત્રા સુપાકરું છે. હનુમાન ચાલીસા ગવાય સોળ અક્ષરની આવે, ગણી લેવું. હજુ તો બહુ વાતું છે, એ વાત તો જેટલા માટે જોગીદાન ચડિયા હું લખે, કર ખાગ ખટંગ કર ટુંડ ખટંગ કર કર ખગ ખટંગ કર મુંડંગ કર પૈભીના મંદંત દીપંકર ભુજબલ ભંકર ગરલ ગટંકર ગણગીના નીલકંઠ નટંકર લચક લટંકર જટા જટંકર ધણનાટી નમ હર શિવ શંકર ડાક ડણંકર ધોમ ધણંકર ધણણાટી જી ધોમ ધણંકર ધણણાટી. કરુ રૂપ કરાળમ નહમ નતાળમ ભક્તા ભાળમ વિકરાળમ દંડાક ડમાળમ કોપ કમાળમ બાજ પતાળમ પડતાળમ. તમે બધા હવે કદાચ થાક્યા છે, પણ ગુજરાતના અનેક કલાકારોના મુખે તમે ઘોડાનું હપાકરું સાંભળ્યું હોય, યુદ્ધનું હપાકરું સાંભળ્યું હોય, પણ ક્યાંથી ભગવાન મહાદેવનું સપાકરું સાંભળ્યું છે? આ ભૂદેવ કલાકાર એક જ છે, ભગવાન મહાદેવનું સપાખરું ગાય. અને ભગવાન મહાદેવને યાદ કરવો હોય ત્યારે બાજુ ઝાલરા યપારા શોખ તુરિયા નગારા બાજે ધમંક ગુગળા વાળા પંચાણંગા ધૂપ ત્યાં તો હજાર ફોજરા ધણી તિહારે દર્શન આય ભોજરા નંદેશ વાળા કૌલાસી ભો. બાજે ઝાલરા યપારા શોખ તુરિયા નગારા બાજે ધમંક ગુગળા વાળા પંચાણંગા ધૂપ ત્યાં તો હજાર ફોજરા ધણી તિહારે દર્શન આય ભોજરા નંદેશ વાળા કૌલાસી ભોપ. પગલેશ ગતિ યા તો સિદ્ધેશ્વર નાથ પાસે ધક ધક જટા માહી ગંગ હી ધકેશ હનુમત વીર સંગ ચોસઠ જોગણી હાલે નવ દુર્ગા નન મુખ આગળે ગણેશ. ભાઈ શ્રી મેહુલભાઈએ ખૂબ સારી યાદી અપાવી. ઘોડા ભારથા રચાયા ખેલ કૌરુ વારા પાંડુ વારા કર્ણ પાર થારા જુદ હુવા પલ્લે કાળ ત્યાં તો બાણેરા ટંકાર યારુ બારી યાસુ માનુ બાગા પલંગા થડકા લાગા હાથ ને પાતાળ. ઘોડા ભારથા રચાયા ખેલ કોરુ વારા પાંડુ વારા કર્ણ પાર થારા જુદ હુવા પલ્લે કાળા ત્યાં તો બાણેરા ટંકાર યારુ બારી યાસુ માન બાગા પલંગા થડકા લાગા હાથ ને પાતાળ. ઘાટિયા કોરુ બાણે પડી માથે મેઘ તાર છૂટ્યા બાણ પાર થારા યા કરા સંભવ.